હલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આજનો આપણો વિષય હિન્દી. હિન્દીમાં આજે આપણે ફ મૂળાક્ષરની સમજૂતી મેળવીશું. ફ સે ફલ. ફલ એટલે ફળ. જુઓ, અહીંયા ફળનું ચિત્ર આપેલું છે. એની નીચે હિન્દીમાં અને ગુજરાતીમાં ફ લખેલો છે. ફ સે ફલ. ફલ એટલે ફળ. હવે ફ શોધી અને તેના ઉપર ગોળ કરો. નીચે કેટલાક હિન્દી મૂળાક્ષરો આપેલા છે, એમાંથી આપણે ફ શોધી અને ફ ઉપર ગોળ કરવાનો છે. તો પહેલી લાઈનમાં આપણે ફ ઉપર ગોળ કરીશું, બરાબર છે? જ્યાં ફ હોય એની ઉપર ગોળ કરવાનો છે. હવે બીજી લાઈનમાં ત્રણ ફ છે, એની ઉપર ગોળ કરવાનો છે આ રીતે. હવે ફથી શરૂ થતા ચિત્રો સાથે જોડવાનો છે. અહીં વચ્ચે એક ફ આપેલો છે અને પછી ચિત્ર આપેલા છે. જે ચિત્રનું નામ ફથી શરૂ થતું હોય એને આપણે વચ્ચેના ફ સાથે જોડીશું. આ ચિત્ર છે પતંગનું. પછી ફકીર, નલ, ફણ, દર્પણ, ફલ અને ફરસા. હવે આપણે જે ચિત્રનું નામ ફથી શરૂ થતું હોય એને વચ્ચેના ફ સાથે જોડીશું. ફ સે ફકીર, ફ સે ફણ, ફ સે ફલ અને ફ સે ફરસા. આ રીતે તમારે પણ જોડવાનું છે. હવે ફની નીચે લીટી કરો. અહીં કેટલાક હિન્દી શબ્દો આપેલા છે. એ શબ્દમાં જ્યાં ફ હોય એ ફની નીચે તમારે લીટી કરવાની છે. એ ફને ઓળખવાનો છે અને ફની નીચે લીટી કરવાની છે કે હિન્દીમાં આપણે ફ કેવી રીતે લખીએ છીએ, ખબર છે ને તમને? તો પહેલો શબ્દ છે ફકીર, એમાં ફ નીચે લીટી. પછી જીરાફ, એમાં પણ ફ નીચે લીટી કરેલી છે. ફસાદ, એમાં પણ ફ નીચે લીટી કરેલી છે. ફરસા, શરીફ અને ફર્ક. બધામાં આપણે ફ નીચે લીટી કરેલી છે, તો તમારે પણ એવી રીતના ફને શોધી અને ફ નીચે લીટી કરવાની છે. હવે ફથી જુદા મૂળાક્ષર ઉપર ખોટું કરો. અહીં નીચે કેટલાક હિન્દી મૂળાક્ષર આપેલા છે, એમાં ફ સિવાયનો જે મૂળાક્ષર હોય એની ઉપર ખોટું કરવાનું છે. એટલે કે આપણે ફ ઉપર ખોટું કરવાનું નથી, જે જુદો મૂળાક્ષર હોય એની ઉપર કરવાનું છે. તો પહેલી લાઈનમાં આપણે ખોટું કરીશું. બરાબર છે? પહેલી લાઈનમાં બે ફ છે, બાકી બીજા અલગ છે, તો એની પર આપણે ખોટું કર્યું. હવે ત્રીજી લાઈન, બીજી લાઈન જોઈશું. બીજી લાઈનમાં પણ બે ફ છે અને બાકીના ત્રણ મૂળાક્ષર અલગ છે, તો જે અલગ મૂળાક્ષર છે એની પર ખોટું કર્યું. હવે ત્રીજી લાઈન, ત્રીજી લાઈનમાં પણ ફ સિવાયના મૂળાક્ષર પર ખોટું કરવાનું છે. હવે આપણે કેટલાક ચિત્ર જોઈશું કે જેના નામ ફથી શરૂ થતા હોય. ફ સે ફકીર, ફકીર એટલે ફકીર. ફ સે ફણ, ફણ એટલે ફેણ, સાપની ફેણ. ફ સે ફરસા, ફરસા એટલે કુહાડી. ફ સે ફરહા, ફરહા એટલે રૂ પીંજવાનું સાધન. Thank you. આ રીતે તમારે પણ તમારી ચોપડીમાં ફને ઓળખવાનો છે, સમજવાનો છે, એને લખવાનો અને જે સૂચના હોય એ મુજબ કરવાનું છે. વિડીયો જોવાનો અને કરવાનું, લખવાનું. બરાબર? આવજો.